સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડાયાલિસિસના દર્દીઓને પડતી મુશ્કેલીઓ. લાખો રૂપિયાના ખર્ચે બનેલ સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર શોભાના ગાંઠિયા સમાન બન્યું છે. સંજેલી છોડી ડાયાલિસિસના દર્દીઓ ફતેપુરા જવા માટે મજબૂર બન્યા. મળતી માહિતી મુજબ, સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પાણી ન હોવાથી 10 દિવસથી આદિવાસી પરિવારના 20 જેટલા પેશન્ટોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ડોક્ટરો દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે બીજી જગ્યાએ સારવાર કરાવવા જાઓ, પણ બીજા તાલુકાની અંદર જગ્યા ન હોવાથી દર્દીઓને ધરમધક્કા ભોગવવા પડી રહ્યા છે અને દર્દીઓ દ્વારા જાણવા મળી રહ્યું છે કે તેમને ડાયાલિસિસ ખર્ચા અર્થે 300 રૂપિયા આપવામાં આવે છે, તે પણ સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાંથી તેમને આપવામાં આવતા નથી અને ચા નાસ્તાની સુવિધા પણ મળતી નથી. નિયમો અનુસાર સારવાર ન મળતા જીવ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ પેદા થાય છે. વારંવાર રજૂઆત કરવામાં આવે છતાં યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. વારંવાર મીડિયા સમક્ષ રજૂઆત કરવા છતાં કોઈ જ અસર પડતી નથી અને આદિવાસી સમાજના લોકોની રજૂઆતો સંતોષકારક સાંભળવામાં આવતી નથી, જેથી યોગ્ય સારવાર મળે અને સરકાર તરફથી મળતી સુવિધાઓનો લાભ મળે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
સાહેબ, પાણીની સમસ્યા છે. પાણી મોટર રિપેર કરાવતા જ નથી. મોટર બંધ પડી રહી, ડાયાલિસિસ મશીન બંધ પડ્યા છે પાણી વગર. તો અમારે ડાયાલિસિસ કરવા ક્યાં જવું? એક વાર તો ફતેપુરા ગયો હતો, હવે ત્યાં પણ જગ્યા નથી. હવે મારે બહુ તકલીફ છે. આજે આખી રાત તો સૂતો જ નથી સાહેબ. તો હવે આનો રસ્તો શું કરવો?
કેટલા સમયથી ડાયાલિસિસની સારવાર લો છો?
મારે સાહેબ 2.5 વર્ષ થયા.
અને કેટલા દિવસથી અહીંયા સંજેલી ખાતે આવ્યા છો અને પ્રોબ્લેમ છે અહીંયા?
10 દિવસ થયા. 10 દિવસ.
અહીંયાથી શું કહેવામાં આવ્યું છે તમને?
આ લોકો હવે મોટર થઈ જશે, થઈ જશે એમ જ કહે, પણ કોઈ ધ્યાન આપતા નથી, ધ્યાન આપતા નથી સાહેબ.
તમારું નામ અને ગામ?
મારું ગામ ભાણપુર, મારું નામ કટારા ભરતભાઈ સતરાભાઈ.
આ કઈ જવાનું તાલુકામાં? અહીંયા પ્રશ્ન એ છે કે અમારે પાણી જ છે નહીં અને આ 10 દિવસથી અમે આ 20 પેશન્ટો હેરાન થઈએ છીએ. અને આ ડૉક્ટરોને પૂછીએ તો ડૉક્ટરો એમ કહે છે કે તમે બીજી જગ્યાએ સારવાર કરાવો, તો બીજી જગ્યાએ સારવાર માટે જગ્યા જ નથી, તો અમે કઈ જઈએ એમ? આ લોકો કોઈ જવાબ જ નથી આપતા, તો બીજું શું કરવાનું હવે?
ના, ડાયાલિસિસની જે સારવાર થતી એમાં કંઈક કંઈ સરકાર તરફથી તમને કંઈ મદદ મળતી હોય, ભાડા પેટે કે એમાં
આ ભાડા પેટે પીએમ કાર્ડમાંથી અમને 300 રૂપિયા મળે છે, એ અમને મળતા નથી. અને એનો કોઈ પેલો એ ઓફિસ નથી ને કંઈ નથી અહીં.
ચા પાણી ખર્ચો.
ચા પાણી ખર્ચોય નથી મળતો. ચા પાણીના અંતે નાસ્તો અડધું ડાયાલિસિસ થાય એટલે નાસ્તો આવે, ચા આવે, એ વસ્તુ કોઈ છે નહીં અહીં. સુવિધા જ નથી ટૂંકમાં, કોઈ જાતની સુવિધા પેશન્ટને મળતી નથી એમ.